નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 6:30. સમાચારની શરૂઆત કરીએ એટીએસથી. ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. અમદાવાદ એરપોર્ટ પરથી 4 આતંકીઓ ઝડપાયા છે. આમ તો શ્રીલંકાના વતનીને ઇસ્લામિક સ્ટેટના આતંકીઓ પકડાયા હોવાની ઘટના સામે આવી છે. ગુજરાત એટીએસે ચારે આતંકવાદીઓને ઝડપી લીધા છે અને શ્રીલંકાના વતનીને ઇસ્લામિક સ્ટેટના આતંકવાદીઓ ઝડપાયા છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે મૂળ શ્રીલંકાના નાગરિક અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હોવાની સેન્ટ્રલ એજન્સીના ઇનપુટ બાદ આ ચારેય શખ્સને ઝડપી લેવામાં આવ્યા. જોકે હાલમાં તો ગુજરાત એટીએસે 4 આતંકવાદીઓને અજાણ્યા સ્થળે લઈ જઈ તેની પૂછપરછ હાથ ધરી છે.
એટલે તમિલ ભાષાના જાણકાર લોકોને રાતોરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં બોલાવવામાં આવ્યું અને એ લોકો મારફતે એ ચાર લોકોની પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન આ ચાર લોકો મોહમ્મદ નુસરત સન ઓફ અહમદ ગની, ઉમ્ર વર્ષ 33, મૂળ રહેવાસી નિગંબુ, શ્રીલંકા. નંબર 2, મોહમ્મદ ફારિશ સન ઓફ મોહમ્મદ ફારૂક, ઉમ્ર વર્ષ 35, મૂળ રહેવાસી કોલંબો, શ્રીલંકા. નંબર 3, મોહમ્મદ નફરાન સન ઓફ નેફર, ઉમ્ર વર્ષ 27, મૂળ રહેવાસી કોલંબો. અને નંબર 4, મોહમ્મદ રશદીન સન ઓફ અબ્દુલ રહીમ, ઉમ્ર વર્ષ 43, મૂળ રહેવાસી કોલંબો, શ્રીલંકા. તમિલ ભાષાના જાણકાર ઇન્ટરપ્રિટરના મદદથી આ ચારે ચાર લોકોની પૂછપરછ ચાલુ કરવામાં આવ્યું. તે પૂછપરછમાં આ લોકોની આઈડેન્ટિટી કન્ફર્મ થઈ અને તેમના પાસેથી બે મોબાઈલ ફોન, ચારે ચારના પાસપોર્ટ, શ્રીલંકા તેમજ ભારતની કરન્સી મળી આવી.
બનાસકાંઠા જિલ્લામાં ગરમી કહેર.